Welcome to Tasty Recipe Channel. આજે આપણે ગરમીમાં ઠંડક આપે એવો ટેસ્ટી છાશનો મસાલો બનાવી તેમાંથી મસાલા છાશ બનાવીશું. આ મસાલો બનાવી તમે આખું વર્ષ સ્ટોર કરી શકો છો, તેમજ ફ્રૂટ ઉપર કે ચાટ મસાલાની જગ્યાએ પણ યુઝ કરી શકો છો. તો ચાલો તેની રેસીપી જોઈ લઈએ. એકદમ ટેસ્ટી એવો છાશનો મસાલો બનાવવા માટે અહીંયા મેં એક બંચ ધાણા ભાજી લીધી છે. ધાણા ભાજીમાં પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ફાઇબર અને મિનરલ્સ રહેલા હોય છે. સાથે સાથે તે પાચન શક્તિ વધારી અને શરીરને ઠંડક આપવાનું કામ કરે છે અને તેનાથી મસાલાનો સ્વાદ પણ ખૂબ જ વધી જાય છે. કોથમીર બરાબર સાફ કરી પાછળનો જાડી દાંડલીવાળો અને મૂળનો ભાગ છે તેને કટ કરી લેશું. ધાણા ભાજીમાં ઘણી માત્રામાં ધૂળ અને કચરો રહેલો હોય છે, તેથી મોટા વાસણમાં પાણી ભરી અને તેને બરાબર સાફ કરી લેવાની છે, જેથી તેમાં લાગેલી માટી છે બરાબર રીતે નીકળી જાય. ધાણા ભાજીને પાણી નિતારવા માટે બીજા કોઈ વાસણમાં રાખી દેશું. તેની સાથે અહીંયા મેં 1 કપ જેટલા ફુદીનાના પાન લીધા છે, તેને પાણીમાં એડ કરી અને બરાબર સાફ કરી લેવાના છે. ફુદીનો એ પેટની ગરમી દૂર કરી અને શરીરને ઠંડક આપે છે. તેનું પણ એક્સ્ટ્રા પાણી નીતરી જાય એટલે બીજા વાસણમાં રાખી દઈશું. બંને વસ્તુને 10થી 15 મિનિટ સુધી આમ જ રાખીશું, જેથી તેનું પાણી છે નીતરી જાય. હવે કિચન ટોવેલ રહી તેના ઉપર ફુદીનો અને કોથમીરને રાખી દેશું અને કિચન ટોવેલથી હળવા હાથે લૂછી તેને ડ્રાય કરી લેશું. તમે એમનેમ પણ રાખી શકો છો, પણ આ રીતે ડ્રાય કરવાથી તે ઝડપથી સુકાઈ જશે. બંને વસ્તુ બરાબર રીતે ડ્રાય થઈ જાય એટલે હું તેને સૂકવવા માટે ન્યૂઝપેપરનો ઉપયોગ કરું છું. તમે કિચન ટોવેલ ઉપર પણ સૂકવી શકો છો. ન્યૂઝપેપર ઉપર એ ઝડપથી સુકાઈ જશે. કોથમીર અને ફુદીનાને ન્યૂઝપેપર ઉપર છૂટા છૂટા ફેલાવી દેશું. આ બંને વસ્તુને તમે પંખામાં સૂકવી શકો છો. 1.5થી 2 દિવસમાં આરામથી સુકાઈ જાય છે અને જો હળવો એવો તડકો આવતો હોય તો ત્યાં પણ સૂકવી શકાય. એકદમ વધારે તડકો હોય ત્યાં નહીં સૂકવવાનું. વધારે તડકામાં પાંદ પીળા અથવા કાળા થઈ જશે. કોથમીર અને ફુદીના 2 દિવસ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે સુકાઈ અને ડ્રાય થઈ ગયા છે. મસાલા માટે એક પેનમાં 1/4 કપ જેટલું જીરું અને 1/4 કપ આખા ધાણા એડ કરીશું. જીરું ઠંડક આપે છે અને ડાયજેશનમાં મદદ કરે છે, જ્યારે ધાણામાં કેલ્શિયમ, વિટામિન ભરપૂર માત્રામાં છે, સાથે વેટ લોસમાં પણ ઉપયોગી છે. 1 ટેબલ સ્પૂન વરિયાળી. વરિયાળીથી પેટમાં ઠંડક થાય છે અને આંતરડા અને પેટના ગેસને દૂર કરે છે. 15થી 20 નંગ કાળા મરી. મરીથી ખોરાકનું પાચન થાય છે, તે કફ દૂર કરી અને એસિડિટીમાં ફાયદો કરાવે છે. 3 ટુકડા તજના. તજ આપણા શરીરને ડિટોક્સ કરી એન્ટીઓક્સિડન્ટનું કામ કરે છે અને શરીરમાંથી કચરો સાફ કરે છે. અને 1 ટીસ્પૂન અજમો એડ કરીશું.
હવે આ બધા જ મસાલાને ગેસની સ્લો ફ્લેમ ઉપર શેકી લેવાના છે. તેમાં એડ કરેલો અજમો ખોરાકનું પાચન કરી પેટને સાફ રાખે છે. મસાલાનો થોડો કલર ચેન્જ થાય અને સરસ સુગંધ આવવા લાગે ત્યાં સુધી શેકવાના. ગેસની સ્લો ફ્લેમ જ રાખવાની છે, જેથી તેનો સરસ એવો ટેસ્ટ અને ફાયદા બરાબર રીતે મળે. મસાલાનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ સુગંધ પણ આવે છે, એટલે બરાબર રીતે શેકાઈ ગયા છે. હવે આ ટાઈમે તેમાં સૂકવેલી કોથમીર અને ફુદીનો એડ કરીશું અને તેની સાથે 25થી 30 નંગ જેટલા સૂકા લીમડાના પાન એડ કરીશું. જો તમારી પાસે સૂકો લીમડો ના હોય તો કોથમીરની સાથે તેને પણ સૂકવણી કરવા રાખી દેવાની. હવે આ બધી જ વસ્તુઓને ફક્ત 1થી 2 મિનિટ જ શેકવાનું છે, વધારે નથી શેકવાનું. લીમડામાં એન્ટીઓક્સિડન્ટ ઘણી માત્રામાં હોય છે અને ગેસને દૂર કરે છે. કોથમીર ફુદીનાને સૂકવવાનો ટાઈમ ના હોય તો પેનમાં કે ઓવનમાં ઇન્સ્ટન્ટ ડ્રાય કરી શકાય. આ બધી જ વસ્તુ પ્રોપર રીતે શેકાઈ ગઈ છે. હવે તેને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેશું, જેથી ઝડપથી ઠંડી થઈ જાય. બધી વસ્તુ ઠંડી થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરી દેશું. મસાલો બનાવવા માટે આ બધી જ વસ્તુઓને પીસી લેવાની છે, પણ તેની પહેલાં બીજા ડ્રાય Ingredients એડ કરી દઈએ, જેમાં 3 ટેબલસ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ટેબલસ્પૂન આમચૂર પાવડર, તેનાથી ટેસ્ટ સરસ આવશે, જરૂર એડ કરજો, અથવા ચાટ મસાલો પણ એડ કરી શકો છો. 1 ટેબલસ્પૂન હિંગ અને 2 ટેબલસ્પૂન સિંધાલું નમક એડ કરેલું છે. સાદું નમક એડ કરવું હોય તો શેકીને એડ કરવું. આ બધી જ વસ્તુઓને બરાબર રીતે પીસી લેવાની છે. અહીંયા બધી જ વસ્તુઓને તમે જોઈ શકો છો, એકદમ ફાઇન પીસી લીધું છે. હવે આ મસાલાને આપણે ચાળી લેશું, જેથી કોઈ મોટો પાર્ટ રહી ગયો હોય તો તેને આસાનીથી કાઢી શકાય અને એકદમ સ્મૂથ એવો મસાલો તૈયાર થઈ જાય. આ મસાલામાં નમકનું પ્રમાણ થોડું ઓછું છે. તમે ચડિયાતું ખાતા હોય તો ટેસ્ટ કરી અને વધારે એડ કરી શકાય. અહીંયા મસાલાને ચાળી લીધા પછી તમે જોઈ શકો છો એટલો મોટો પાર્ટ બચેલો છે અને તમે જોઈ શકો છો એકદમ અલગ રીતે નવા જ ટેસ્ટમાં મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આ મસાલાને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને આખું વર્ષ તમે સ્ટોર કરી શકો છો. એકદમ ટેસ્ટી, છાશ સિવાય પણ ફ્રૂટમાં કે ચાટ મસાલા તરીકે ઉપયોગ કરી શકાય એવો ટેસ્ટી મસાલો તૈયાર છે. તૈયાર કરેલા મસાલામાંથી આપણે મસાલા છાશ બનાવીશું. તેના માટે મિક્સર જારમાં 1 કપ દહીં એડ કરી દઈશું. તમે હેન્ડ બ્લેન્ડરથી પણ કરી શકો છો, પણ અહીંયા છાશના મસાલાવાળી જાર હતી એટલે હું એમાં જ કરું છું. તેની સાથે અડધો કપ પાણી એડ કરશું.
પાણી તમારે છાશ જેવી ઘાટી કે પતલી રાખવી હોય તેના ઉપર એડ કરી દેવાનું. આટલા મેજરમેન્ટથી 2 મીડિયમ ગ્લાસ છાશના ભરાશે, એટલે એક ગ્લાસમાં અડધી ટીસ્પૂન અને બીજા ગ્લાસના અડધી ટીસ્પૂન એ રીતે મસાલો એડ કરીશું અને તેને બ્લેન્ડ કરી લેશું. તૈયાર થઈ ગયેલી છાશને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પેટમાં ઠંડક આપે અને હજાર ફાયદાઓ અપાવે એવી ટેસ્ટી મસાલા છાશ. તમે જો આ રીતે મસાલા છાશ બનાવીને પીધી તો સાદી છાશ તમને જરા પણ નહીં ભાવે, એટલો ટેસ્ટી આ મસાલાનો સ્વાદ લાગે છે. તો આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. ફુદીનાના પાનથી ગાર્નિશ કરી ઉપરથી થોડો થોડો ફરી છાશનો મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ટેસ્ટી મસાલા છાશ અને છાશનો મસાલો. જો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલા બેલ આઇકોનને પણ પ્રેસ કરો, જેથી નવા વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.